જય શ્રી કૃષ્ણ. તો આ ટેકનોલોજીની દુનિયામાં દરેક લોકોની ખાણીપીણીમાં ખૂબ જ ફેર પડી ગયો છે. તેને જ કારણે કેલ્શિયમની કમી દરેક વ્યક્તિને જોવા મળતી હોય છે અને આ કેલ્શિયમની કમીના કારણે શરીરમાં દરેક જાતના દુખાવા થતા હોય છે. તો આ દુખાવા માટે આજે આપણે ઘરે જ તેલ બનાવીશું અને તેલ આપણે એકદમ સરળ અને સિમ્પલ રીતે બનાવવાનું છે. તો ચાલો હવે આપણે તેલ બનાવવાની શરૂઆત કરી દઈએ. તો તેલ બનાવવા માટે મેં અહીંયા ધતુરાના પાન લીધા છે, આંકડાના પાન લીધા છે, ત્રણ લવિંગ લીધા છે અને થોડા આવળના ફૂલ, એક ચમચી મેથી અને લસણની કળીઓ. ચોમાસામાં તો આસાનીથી આવળના ફૂલ મળી રહે છે. આંકડાના પાન અને ધતુરાના પાનના અહીંયા આપણે ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના છે. તો મેં અહીંયા બધા જ પાનના ટુકડા કરી લીધા છે અને તેની સાથે આપણે તલનું તેલ લેવાનું છે. તો આ તલનું તેલ આપણે એક તપેલીમાં ઉમેરી દેવાનું છે. પણ તમને એક ખાસ વાત જણાવી દઉં કે આવળના જે ફૂલ રહ્યા ને તેની પેસ્ટ બનાવવાની છે અને તેલ ગરમ કરી તેમાં પેસ્ટ ઉમેરી દેવાની અને હળદર મીઠું ઉમેરી અને સેજ હતક હોય ત્યારે જ તે કમર દુખતી હોય તો ત્યાં લગાવી દેવાની છે અને તેની ઉપર પાટો બાંધી દેવાનો છે. તો તેનાથી પણ કમરના દુખાવામાં ઘણી રાહત રહે છે. તો આપણે ગેસ ઓન કરી તપેલીમાં તેલ ગરમ થવા રાખી દેવાનું છે. તો આપણું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. તો તેમાં આપણે જે ધતુરાના પાંદ અને આંકડાના પાન છે તે ઉમેરી દેવાના છે અને તેની સાથે આપણે જે બીજી સામગ્રી લીધી છે આવળના ફૂલ તે પણ ઉમેરી દેવાના છે અને ગેસને આપણે ધીમો રાખવાનો છે. ત્રણ લવિંગ લીધા છે તે પણ ઉમેરી દેવાના છે અને તેની સાથે આપણે જે લસણની કળીઓ અને મેથી લીધી છે સૂકી એક ચમચી જેટલી તે પણ ઉમેરી દેવાની છે અને ચમચીની મદદથી આપણે હલાવતું જવાનું છે અને તેલને પાકવા દેવાનું છે. તો થોડી વારે થોડી વારે આપણે આ તેલ હલાવતા જઈશું અને સરસ એવું પાકવા દઈશું. તો તેલ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો બધી વસ્તુ જે આપણે તેમાં ઉમેરી છે તેની સુગંધ પણ આવવા માંડી છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડી વાર માટે તેલને ઠરવા દઈશું. તો નવશેકું તેલ રહે, જેમ કે તમે જેટલું સહન કરી શકો કે હવે આપણે ગરમ નહીં લાગે આપણને તેલ ત્યાં સુધી આપણે ગરમ રહેવા દેવાનું છે, એટલે નવશેકું તેલ રહેવા દેવાનું છે. તો આપણે હવે ગળણી અને વાટકી લઈ અને તેમાં તેલ આ ગાળી લઈશું.
અને પહેલાં એક આંગળીની મદદથી આપણે તેલ અડી જોઈશું. જો, સેજ જ સતક આપણું તેલ હોય એટલે આપણે જે જગ્યાએ દુખાવો હોય તેની ઉપર હળવા હાથે આપણે માલિશ કરવાની છે. તો પોચા હાથે જ માલિશ કરવાની છે. જ્યાં દુખતું હોય ત્યાં વધારે ભીંધ દઈને માલિશ નથી કરવાની. તો પોચા હાથે આપણે માલિશ કરીશું. અને હા, જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.